દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં આવેલ રામજી મંદિરમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આવેલા રામજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સમિતિ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 11 કલાકે પોથી યાત્રાના મુખ્ય યજમાન પટેલ કાંતિભાઈ શંકરભાઈ થિરાસનાના નિવાસસ્થાન બીજી શાસ્ત્રી હાઈસ્કૂલ વડાલીથી પોથી યાત્રા નીકળી રામજી મંદિર પહોંચી હતી, જ્યાં નાની બાળકીઓ દ્વારા માથે કળશ મૂકીને પોથી યાત્રામાં જોડાઈ હતી. જ્યાં વ્યાસપીઠ ઉપર રાજુભાઈ દવે મુંબઈવાળા પોતાની આગવી શૈલીમાં 11 ઓગસ્ટ રવિવારથી 17 ઓગસ્ટ શનિવાર સુધી બપોરે 2 વાગ્યાથી સાંજે 6 વાગ્યા દરમિયાન વડાલી નગરની ધર્મપ્રેમી જનતાને કથામાં આવતા વિવિધ પ્રસંગો દ્વારા કથાનું રસપાન કરાવશે. મોટી સંખ્યામાં વડાલી નગર તેમજ તાલુકાની ધર્મપ્રેમી જનતા કથા શ્રવણ માટે ઉમટી પડી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.